કરો ચાલુ.
ચાલો બોલ. તો હવે અત્યારે આપણે અહીંયા કલેક્ટર કચેરી બેઠા છીએ અને જે આરોપીઓને પકડવામાં આવ્યા હતા એને હમણાં અહીંયા મામલતદાર કચેરીએ લઈ આવ્યા હતા ઓળખ પરેડ માટે, અને ઓળખ પરેડ પછી વળી પાછા એને તાલુકા પોલીસ સ્ટેશન લઈ ગયા છે. તો અહીંથી આપણે બધા મિત્રો અત્યારે તાલુકા પોલીસ સ્ટેશન જાય છે અને ત્યાંથી જે ઓળખ પરેડ થયેલા આરોપીઓ છે એ આરોપીઓની જાહેરમાં સરભરા થાય એવી માંગ સાથે આપણે તાલુકા પોલીસ સ્ટેશન પહોંચી અને તેના પીઆઈને આ વાત કરવાની છે.
જય ભીમ, જય ભીમ. અમારી માંગ અમારી માંગ પૂરી કરો, અમારી માંગ પૂરી કરો, અમારી માંગે પૂરી કરો.
પૂરી કરો,
લડેંગે લડેંગે જીતેંગે, લડેંગે જીતેંગે.
જીતેંગે,
હલે ભાવ
લડેંગે. અમારી માંગે,
હા ભાઈ આગળ જ છે.
અમારી માંગે પૂરી કરો, અમારી માંગે
જય ભીમ.
અમે અત્યારે હવા દો, અમે અત્યારે અમે અત્યારે કલેક્ટર કચેરીએથી ઉપવાસ ઉપર બેઠા છે. કન્ટિન્યુ ઉપવાસ ચાલુ રહેશે, પણ તાલુકા પોલીસ સ્ટેશન અમે જઈએ છીએ
તાલુકામાં તાલુકામાં
અને ત્યાં આરોપીઓ છે એટલે અમે એના ચહેરા પણ જોઈએ તો પોલીસ બાકીના આરોપીને પકડવાના કેમ છે એ જોઈ લઈએ અને આ આરોપીઓની સરભરા કરે, કારણ કે ગુનેગારો ઉપર ઘણીવાર રાજકીય પ્રેશરના કારણે થતું હોય, પણ આ સમાજના પ્રેશરથી પોલીસ શું કરે છે એ જોવા માટે અમે પોલીસ સ્ટેશન તાલુકા પોલીસ જઈએ છીએ અને આરોપીઓના બિનકાયદેસર જે એને મિલકતો ખડકી છે તાત્કાલિક ધરાશય કરે. અને અમારી માંગ એ છે કે આ પીડિત પરિવારને તાત્કાલિક રહે ચાર એકર જમીન મળે ત્યારે જ ડેડ બોડી લેવામાં આવશે. તો અમે હાલ તાલુકા પોલીસ અમરેલી કલેક્ટર કચેરી જઈએ છીએ. અમારે ઉપવાસ આંદોલન કન્ટિન્યુ રહેશે. અમારી માંગે પૂરી કરો.
અને કોકના દીકરા મરી ગયા છે, આવો કાલે તમારે મરી છે આવી રીતે, એટલે આવો બધા આવો.
તમારા ન મરે એટલે
હા, તમારા નો મરે ને એટલે અમે આ રોડ ઉપર અત્યારે ઉતર્યા છીએ ને આ ઉપવાસ ઉપર બેઠા છીએ. આવ માલકાંગની જેમ ઘરે બેઠા છે માં થોડાક મળદ બનો, મળદ બનો.
કાપી નાખ.
ઘણો ઘણો છે, પાંચ પાંચ જણા ખાલી ગામડે ગામડે આવો.
કે તમારી કે તમારી નસોમાં લોહીની જગ્યાએ પાણી ભરાઈ ગયા છે.
સાંભળો ભાઈ, અને ભાઈ હમણાં જો જાહેરાત કરે નગરપાલિકા અમરેલી નગરપાલિકામાં પાંચ અનામત સીટ છે તો બે હજાર ફોર્મ ભરાય.
હા,
અને ન્યા કેમ કે નોકરી મળતી હોય અને આયા આયા વી થતી હોય, એટલે મહેરબાની કરીને આવો, નોકરીની અપેક્ષા રાખો, મારે સાત ટકા વધી રહી છે.
હા,
હા ભાઈ, આ સાચી વાત છે. મારા મોબાઈલમાં વોટ્સએપ ગ્રુપ છે, કેટલા ખબર? બસો. ખાલી એડમિટ આવો એટલે એડમિટ કહેવાય ને, એના એડમિન ના હોય, એક બસો એડમિન થાય. આ ખોટા ગ્રુપને ડિલીટ કરો. સમાજના કાર્યકરોને વિનંતી કરો કે રિમૂવ કરો. આજ તમે પંદર દિવસ તો ભાઈ ભાઈ રિક્ષાવાળા પણ અમારી સાથે છે.